અમારી માંગે પૂરી કરો. રોડ રસ્તા આપો, રોડ રસ્તા આપો.
લોકસભાની ચૂંટણીનો આજે
ચૌધરી નેહા.
નેહા, કયા કારણોસર મતદાન બહિષ્કાર કરવામાં આવ્યો છે?
અમારા ગામમાં પાણીની કમી છે. અમારા ખેતી અને પશુપાલન કરીને લોકો જીવન ચલાવે છે, તો પાણીની બહુ કમી છે ને આજુબાજુના ગામમાં પાણીનું એ કર્યું, વ્યવસ્થા થઈ ગઈ છે, પણ અમારા ગામમાં નથી કરી એ લોકોએ. અમારું ગામ mangrol તાલુકાનું છેલ્લું ગામ છે ને એ લોકોએ કોઈ વ્યવસ્થા કરી નથી.
જો કોઈ અધિકારીઓ સમજાવવા આવશે તો મતદાન કરશો?
ના, અમને જ્યાં સુધી એ લોકો કહેશે નહીં કે અમે આ કરી આપશું ને એની ગેરંટી નહીં આપશે ત્યાં સુધી અમે કશું નહીં કરીએ.
મારું નામ ચૌધરી ગણેશભાઈ છગનભાઈ છે. હું સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. સુરત જિલ્લાના mangrol તાલુકાના ઓગણીસા ગ્રુપ પંચાયતમાં આવતું આ સણંદરા ગામ છે. 10થી 12 વર્ષ પહેલાં અમારા વડીલ લોકો અનેક વખત આ રસ્તા માટે, પાણી માટે, બસ સ્ટેશનના માટે અને આઝાદીના 75 વર્ષે પણ આજ દિન સુધી આ સ્મશાનનો રસ્તો બન્યો નથી અને સ્મશાન પણ બન્યો નથી. ત્યારે ખરેખર આ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી રજૂઆત છે કે અમે અનેક વખત અનેક ચૂંટણીમાં અમે વડીલો આવતા હતા, નેતાઓ આવતા હતા, અધિકારીઓ આવતા હતા, અનેક વખતે અમે એ લોકોને રજૂઆત કરી છે. તેમ છતાં આ અમારા પ્રશ્નનો હોલ થયો નથી. ત્યારે ખરેખર અમે આ મુખ્યમંત્રીને જણાવીએ છીએ આ ગામ તરફથી કે અમારું ગામનું અનેક જાતના વિકાસના કામો બાકી છે, એ વિકાસના કામો થાય એવી અમારે ગામ લોકોની રજૂઆત છે અને અમે આ ઇલેક્શનમાં અમે બહિષ્કાર કરવાના જ છે.
શું કામ નથી થયા?
આ ઇલેક્શનની અંદર અમારા ગામની અંદર અનેક જાતના પ્રશ્નો છે, એ કામો થયા નથી અને ગોરધા કાકરાપાર ઉદ્વહન યોજના હેઠળ 500 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવેલા, એ પણ અમારા ગામને ફાળવવામાં નથી આવે. ત્યારે અમે આદિવાસી વિસ્તારમાં વસીએ છીએ, અમે પશુપાલન તરીકે કામ કરીએ છીએ અને ખેતી દ્વારા કામ કરીએ છીએ, અમારા પર કોઈ બીજો વ્યવસાય નથી. ત્યારે ખરેખર અમને પાણીની જરૂર છે, અમને સરકાર પાણી આપે એ જ અમારી માંગ છે અને અમે આ ચૂંટણીની અંદર અમે બહિષ્કાર કરવાના છે. અમે નક્કી છે, અમે ગામ લોકોનું આ ધ્યાન દોરીએ છીએ અને મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ ગામડાઓ બાકી છે. ત્યારે ખરેખર આદિવાસી વિસ્તારની અંદર આ લોકો પાણી આપે એવી અમારી રજૂઆત છે.